નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે સોળ હજાર ગામોમાં અઢાર પોઈન્ટ પંચાણું લાખ ખેડૂતોને રાહત રાતના ઉજાગરા કરવા નહીં પડે. હવે મધરાતે ખેતરમાં પાણી વાળવાનું બંધ. છન્નું ટકા ગામોમાં દિવસે વીજળી પુરવઠો છે એ પૂરો પાડવામાં આવશે. આ મિત્રો, આ એક ખેડૂતો માટે સારા સમાચાર કહેવાય અને આ ન્યૂઝમાં આવેલી માહિતી છે, તમે જુઓ. અગિયાર અગિયાર હજાર નવસો ને સત્યાવીસ ગામોમાં સિંગલ શિફ્ટમાં અને ચાર હજાર છસો ને ચોત્રીસ ગામોમાં ડબલ શિફ્ટમાં વીજળી આપવામાં આવે છે એવું ઉર્જા મંત્રી કહે છે. ગુજરાતમાં ખેડૂતોને ખેતી કરવા માટે રાત્રે પાણી વાળવા જવું નહીં પડે. રાજ્યના છન્નું ટકા ગામોમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ દિવસે વીજ પુરવઠો સપ્લાય કરાઈ રહ્યો છે અને બાકીના ચાર ટકા ગામોમાં પણ દિવસે વીજળી મળતી થશે એમ ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જાહેર કર્યું હતું. અઢાર હજાર બસો ને પચીસ ગામોમાંથી સત્તર હજાર એકસો ને ત્રાણું ત્રાણું ગામોમાં વીસ પોઈન્ટ એકાવન લાખથી વધુ ખેતીવાડી વીજ જોડાણો અપાયા છે. તેમાંથી સોળ હજાર પાંચસો ને એકસઠ ગામોના અઢાર હજાર અઢાર લાખ પંચાણું હજાર સાતસો ચુમ્માળીસ જેટલા ખેડૂતોને દિવસે જ વીજળી મળતી થઈ ગઈ છે. જે પૈકી અગિયાર હજાર નવસો સત્યાવીસ ગામોના ખેડૂતોને સિંગલ શિફ્ટ શિફ્ટમાં સવારે આઠથી સાંજના ચાર અને સવારે નવથી સાંજના પાંચ વાગ્યાના સમય વચ્ચે દિવસે વીજળી મળતી થઈ ગઈ છે. જ્યારે ચાર હજાર છસો ને ચોત્રીસ ગામના ખેડૂતોને બે શિફ્ટમાં એટલે કે સવારે પાંચથી બપોરના બપોરના એક વાગ્યા સુધી અને બપોરના એકથી રાતના નવ વાગ્યા સુધી વીજ પુરવઠો પૂરો પડાઈ રહ્યો છે. બાકી રહેલા છસો ને બત્રીસ ગામોમાં પણ સત્વરે દિવસે વીજળી મળતી થઈ જશે. ચાર ટકા બાકી રહેલા છસો ને બત્રીસ ગામોમાં મોટા ભાગના ગામો દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે, જ્યાં ખેડૂતોની સંખ્યા એક લાખ પંચાવન હજાર ચારસો ને એક થવા જાય છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં ત્રીસ નવી પેટા વિભાગીય અને ત્રણ વિભાગીય કચેરીઓ મંજૂર કરીને સરકારે સતત ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. વીતેલા એક દાયકાથી દસ લાખ નવા ખેતીવાડી વીજ જોડાણો અપાયા છે, એટલે કે વર્ષે સરેરાશ એક લાખ જેટલા નવા ખેતીવાડી વીજ જોડાણો અપાયા છે. હાલ નવા વીજ જોડાણો આપવામાં કોઈ વાંધો કે વિરોધ ન આવે તો આગામી ત્રણ કે ચાર મહિનામાં વીજ જોડાણ આપી દેવામાં આવશે. તો મિત્રો, આ હતી ખેડૂતો માટે મહત્ત્વની અપડેટ, જેમને વધારેમાં વધારે છે એ ખેડૂતોને મુશ્કેલી ન પડે એટલે દિવસે જે વીજળી છે એ સરકાર દ્વારા આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.